નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ અંબા માતાના મંદિરને બે તસ્કરોએ નિશાન બનાવી બે દાનપેટી ચોરી કરીને રફુચક્કર થઈ ગયા છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા અંબા માતાના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં બે તસ્કર બે દાનપેટી લઈને છૂમંતર થઈ જતા દેખાઈ રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં કારેલીબાગ પોલીસ દોડી ગઈ હતી અને આ મામલે તપાસ શરૂ કરી હતી. અંબા માતાના મંદિરમાં જ રહેતી એક વ્યક્તિ આજે સવારે દૂધ લેવા માટે ગયા હતા ત્યારે આ ચોરીની ઘટના બની હતી. તેઓ દૂધ લઈને માત્ર 3 મિનિટમાં પરત ફર્યા હતા. આ દરમિયાન બે તસ્કર મંદિરમાં ઘૂસ્યા હતા અને ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. એક ચોરને મંદિરમાંથી બહાર નીકળતા તેમણે પણ જોયો હતો. તેઓએ પાછા આવીને મંદિરમાં જોયું તો બે દાન પેટી ગાયબ હતી. ત્યારબાદ સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં તસ્કરો ચોરી કરતા દેખાયા હતા, જેને પગલે કારેલીબાગ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે કારેલીબાગ પોલીસ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને મંદિરમાં રહેતા લોકોના નિવેદન લઈને આ મામલે વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે સીસીટીવી પણ ચેક કર્યા અને તેની મદદથી આરોપીઓને ઓળખવાની દિશામાં પણ તપાસ હાથ ધરી હતી. મંદિરના મહારાજે કહ્યું હતું કે નવરાત્રી દરમિયાન થયેલા દાનની ચોરી થઈ છે, જેને અમે આજે દાન પેટીઓ ખોલવાના હતા એ પહેલા બે પેટીની ચોરી થઈ છે, જ્યારે એક દાન પેટી બચી ગઈ છે. શુક્રવારી બજાર શરૂ થઈ ત્યારથી મંદિરમાં ચોરીઓ શરૂ થઈ છે. અગાઉ 3 વખત ચોરી થઈ હતી, જેમાં ચાંદીનો મુદ્દામાલની ચોરી થઈ હતી. અગાઉ થયેલી ચોરીઓના આરોપીઓ હજી પકડાયા નથી.
અંબાજી મંદિર હસ્તિનાપુર સોસાયટીનું કારેલીબાગમાં પાણીની ટાંકી પાસે આવેલું મંદિર છે. ત્યાં આજે સવારે 5:30 વાગ્યાની આજુબાજુ બે ચોર આવી અને મંદિરની દાનપેટી ઉઠાવીને લઈ ગયા છે. એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, બે દાનપેટી લઈને જતા રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હતો એટલે એમાં દાન પણ સારા પ્રમાણમાં હતું અને આજે એનું અમારે પેટી ખોલવાનો સમય હતો, પણ એ પહેલાં તો આજ સવારે એ બંને પેટી ઉઠાવીને લઈ ગયા છે.
જી, અંદાજો કેટલા જણાયા હશે? શું છે?
ત્રણ જણ સીસીટીવીમાં દેખાય છે. એક જણ બહાર સ્કૂટર લઈને ઊભો છે અને બે જણ અંદર આવીને ચોરી કરીને લઈ જાય છે. અંદાજે 22-23 વર્ષના છોકરાઓ હશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.